ઓ જીલુ, તારા માટે મસ્ત ગિફ્ટ લઈને આવ્યો છું.
શું? મારે રોટલી બનાવવા જાવ, બધું મશ્કરીઓ કરવાની છોડી દો.
મસ્કરી નહીં કરતો બકા, હું તારા માટે સ્પેશિયલ ગિફ્ટ લઈને આવ્યો છું.
બહુ જોયા તમે.
આ પર
કોઈ દિવસ એવું ગિફ્ટ લઈને આવે સ્પેશિયલ?
જોજે, આજે હું તને ગિફ્ટ આપું છું.
મને કીધા વગર તો કશું કરતા નહીં તમે.
જોજે, હું તને આપો નહીં બધા, આ સિક્રેટ છે. મસ્કરી નહીં, બંકાની મસ્કરી નહીં.
હસવાની વાત નહીં.
હા, બંકાની મસ્કરી નહીં કરતો હું કોઈ દિવસ.
પછી હું મશ્કરી કરીશ ને એવી તો કોઈ નહીં આવે.
ના, મસ્કરી નહીં બકા, રિયાલિટી છે. તારા માટે સ્પેશિયલ ગિફ્ટ લઈને આવ્યો છું. આજે શું છે એ તને ખુદને ખબર નહીં.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી?
હા,
મોજમાં? તમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાય ધોઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો આજે છે 7મી ફેબ્રુઆરી. રીતિકા જો બહાર છે એટલા માટે બ્લોગની શરૂઆત હું અહીંયાથી કરું છું. દર વખતે બ્લોગની શરૂઆત હું બહારથી કરતો હતો, પણ આ બ્લોગની શરૂઆત હું અંદરથી કરું છું, કેમ કે આજે છે 7મી તારીખ અને 7મી ફેબ્રુઆરીના તારીખે તમને ખબર જ હશે, રીતિકા નહીં આવતી. 7મી તારીખના દિવસે આજે Rose day છે, ગુલાબ ડે. એ કે રીતિકાને તો ખબર નથી કે આજે કયો ડે છે, કેમ કે 7 તારીખથી માંડીને 14મી તારીખ લગી બધા ડે ઉજવવામાં આવે છે. તમને ખબર જ હશે કે આજે Rose day છે, એટલા માટે હું રીતિકાને ગુલાબ આપવાનો છું, તો એને ખબર નથી. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, એનું રિએક્શન કેવું રહેશે તમને આજે હું પૂરેપૂરું બ્લોગમાં બતાવવાનો છું. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
મામીને કહેતી નહીં હો તું કે આજે ગુલાબ ડે છે, એને આપણે સરપ્રાઈઝ આપશું.
હા. અને મામી તમને શું આપશે?
હો, છુપ છુપ છુપ. આઈ નહીં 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 નહીં. Good morning Ruhi.
Good morning, જય માતાજી.
ચાલો, અમારા છોકરા બધા અહીંયા ગયા. Good morning Veer,
બાલી બાલી ઓલે
good morning Veer, good morning. ઉભરે,
માથું પછાડેલું, માથું પછાડેલું.
શું થયું? ચલો ચલો, બહાર ચા પીવા કે ચલો. તો ચાલો મિત્રો, હવે જઈએ છે બહાર. તો રીતિકાથી ગુડ મોર્નિંગ કહી લઈએ. શું છે?
તમે કહેતા હતા કે 11 વાગે આવીશ, એટલે કઈ જવાનું કાલે?
કાલે આપણે ભાટેરા જવાનું છે.
યસ.
હં, તો ચાલો મિત્રો, હવે રીતિકા જોડે જઈએ છીએ. એને તો બિલકુલ ખબર નહીં કે આજે કયો day છે.
Good morning.
એને હું આપીશ ને એટલે એ સરપ્રાઈઝ આપશે.
પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
ચાલો, હવે જઈએ છીએ. Wow, good morning Ritika,
Good morning, જય માતાજી.
જય માતાજી. જો મિત્રો, ચાની તૈયારી થઈ ગઈ છે, જોડે છે ખીચડી. એ વારી, એ શું છુપાવવાનું, ખીચડી ખાઈએ જ ખાઈએ એવું હોય.
હા તો જો.
હા, તો જો વારી જોડે ટોસ્ટ, પાપડી, ખીચડી, મજા આવે ચા ને ખીચડી.
તારે શું ખાવાનું? હા, જો જો જો, મૈન મૈન ફેંકા.
રૂહી, ગઈકાલે આપણે લગ્નમાં ગયા હતા, બરાબર? એ પછી આવતા આવતા આપણે શું કરેલું? ઓ ગોડી, આવતા આવતા આપણે બહુ નતા ખાધા?
રીતિકા બહુ શોખીન છે. મને ગઈકાલે ખબર પડી કે બોર્ડની તો આટલી બધી શોખીન છું.
મજા આવે.
હે, પણ પેલા ચણી બોલાવો ને એ મને બહુ ગમે, લાલ લાલ કલરના.
એ તો મહીસાગર થાય જે હોય નદી વિસ્તાર.
અને ફાલસા, ફાલસા.
એ તો ઘેરે બને, આપડે ઝાડુ કાઢીએ તો થાય.
એવું ફાલસા બહુ મજા આવે ખાવાની, એકદમ ખાટા મીઠા લાગે.
એ ગોરસ આંબલી બહુ ભાવ, ખાટી આંબલી બહુ ભાવ, બધું.
રોહિત, આ બધું ભાવે? બાપરે, તાર જેવી જ છે તો અહીંયા. પીહુ, હવે કોના લગ્નમાં જવાનું છે તો મહેંદી મૂકી આપું છું?
કાલે ચો જવાનું આપણે?
કાલ તો આપણે દર્શન કરવા માટે જવાનું છે, તો મહેંદી મૂકવાનું હોય. જો લગ્નમાં જવાનું હોય મહેંદી મૂકું છું.
તો ચાલો, ખાલી ગુલ્લા પાડી.
ઓહો હો, ઓ બ્લેક મામ્બા, ચક્કુ ના લેવાય અત્યારથી. જો તો લાય ચક્કુ લાય. શું કરે?
બધોને મારી નાખો.
વી ડોન છે. કોણ છે?
એ જોન છો.
વી ડોન. ફાઇનલી મિત્રો, રીતિકા પણ નાય ધોઈને ફ્રેશ થઈ ગઈ છે અને મારી રૂહી પણ. રૂહીનો આજે સૂરજ એટલો જોરદાર ઊંઘ્યો છે કે આજે સ્કૂલે જવાનું એને સામેથી કીધું.
ઉભા
બોલ.
સવાર ની કે સવાર.
હે, એ તો કહું, આપણે હોમે કીધું એને એમ
હમ.
કે આજે મારે નિહાળ જવું છે. શું વાત છે રૂહી, છે તો ડાઈ ડાઈ છોકરી કહેવાય. અને કાલે આપણે જઈશું હા મંદિરે. ડાકોર જેવું મંદિર આપણે ભાટેરામાં બન્યું છે.
એવું દર્શન કરી
પપ્પાએ સવારે કીધું મને, તો હું લાવી દર્શન કરતા સવારે આવતીકાલે જઈને.
હવ દર્શન.
આજે જ જાત પણ પીહુને સ્કૂલે જવાનું, પીહુ કે હું આવું તો કાલે શનિવાર છે, તો કાલે હવાની સ્કૂલ એટલે બપોર જઈશું આપણે એને લઈને.
ઓય. સારું.
ઓય ચિંગ ચાંગ ચુંગ ચાઇના.
નાખેલું બકન.
હજુ 11 વાગ્યાનો ટાઈમ છે રીતિકાને, તો 10 વાગે છે.
પણ એ તો વહેલી તૈયાર થઈ જાય. કા.
તો મિત્રો, બપોરના 12 વાગી ગયા છે ને અત્યારે રૂહી અને પીહુ બંને લોકો ગયા છે સ્કૂલે. જો કે રૂહી આજે પહેલી વખત 20 દિવસે આજે સ્કૂલે ગઈ છે, કેમ કે 20 દિવસથી ઘરે જ હતી. જો કે એને સ્કૂલે જવાનું નહોતું ગમતું, પણ ફાઇનલી આજે સામેથી કીધું એને કે પપ્પા મારે સ્કૂલે ગયા જવું છે, તો પપ્પા ગયા છે સ્કૂલે મૂકવા માટે. અને અત્યારે જો પાર્સલ આવ્યું છે, જો કે આ પાર્સલ અમારું નથી, જો કે રીતિકાએ લિપસ્ટિક ને આઈલાઇનર એ બધું મંગાવ્યું હતું, એ ગમી ગયું છે પેલી છોકરીને, તો અમે અમારી આઈડીમાંથી આ બોક્સ એને મંગાવી આપ્યું છે. તો આપણે હાથે તો અનબોક્સિંગ ના કરાય, કેમ કે છે પેલી છોકરીનું, એટલા માટે એને અમે મંગાવી આપ્યું છે. જો આ 202 રૂપિયાનું બોક્સ છે, અંદર ખાલી લિપસ્ટિક ને આઈલાઇનર એ બધું આવે, જે કે રીતિકાએ મંગાવ્યું હતું એ જ એને આ બોક્સ મંગાવ્યું છે. તો કોઈ નહીં, અત્યારે હું જઉં છું બજારમાં, કેમ કે હજુ રીતિકાને ખબર નથી કે આજે Rose day છે, એ બહાર છે. તો અત્યારે હું જઉં છું રોઝ લેવા માટે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, એનું આપણે રિએક્શન જોઈએ કે કેવું રિએક્શન હોય છે. તો અત્યારે હું ગુલાબ લેવા જાઉં છું, પછી એનું ગુલાબ આપીશું, એનું રિએક્શન જોઈશું કેવું છે કેવું નહીં. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો મળીએ થોડી વાર પછી.
મિત્રો, એક અહીંયા કંઈક બ્રાહ્મણ આપીને કશું ગયો છે, ખબર નહીં તમારે ત્યાં આવું આવ્યું છે પન્નું. यह कागज देने वाला बोल नहीं सकता, यह आदमी ज्ञाति से ब्राह्मण है, इसके पिता का नाम पंडित श्री राम और माता का नाम श्री लक्ष्मी देवी है।
वे પાંચ ભાઈ ઓર તીન બહેને હે, વે સબ મૂંગે હે. આ બધું તદ્દન ફેક છે, ખોટું છે, ખબર નહીં આ લોકો કેમનું અહીંયા મૂકીને જતા રહે. અમે તો ખાલી મેં તો એને જોયો જ છે ને, અહીંયા ઘરે કાગળ મૂકીને ગતો રહ્યો. હવે પાછો આવશે, પાછો આવશે એટલે પૈસા માગશે. જોજો, આવા આખા અમારા ફરિયામાં આવું વેચીને ગયો છે ભાઈ. મને તો ખબર નહીં પડતી આ ક્યારે આ લોકો સુધરશે, બિલકુલ નહીં. કેમ કે આ બધું બિલકુલ ખોટું છે. બોલી શકતો નહીં, સાંભળી શકતો નહીં, અને આ બધા હવે કાગળ આપીને જાય છે આવા. જો, અને આ 21 51 101 અહીંયા તદ્દન લખેલું છે કે 21 આપવા, 51 આપવા, 101 આપવા, કાં તો એની જૂની બેન્ચ પાંચ ભાઈઓ પાંચ બહેનો છે, એવું બધું લખેલું છે અંદર. હું તો આમ કશું માનતો નહીં, ખબર નહીં. આ મારા મમ્મી મને જો એમના માટે એક સાડી પણ કાઢી મેલીએ જો હાલવા માટે. આવા લોકો કેટલા ઉલ્લુ બની જતા હશે જ ખબર નહીં પડતી.
હું તો આ
આ બધું ફેક હોય મમ્મી, ના આપવાનું આવે, કાયદેસર ફેક છે. કેમ કે આવું કેટલા ભાઈ બહેન છે જો તો, પાંચ ભાઈ અને ત્રણ બહેનો છે. તેમાંથી બે ભાઈના પગ નથી, હાથ નથી, આંખ નથી. બોલો, આ તો કેટલું ખોટું છાપવામાં આવ્યું છે. તમારે ત્યાં તો આ લોકોને આપશો જ હું એમ જ કહું છું. આ મારી મમ્મી હું તો આજ કહું છે છતાંય આપે છે, તો કોઈ નહીં, જવા દો ને. નહીં અપાય ભાઈ, અપાય બિલકુલ, કે બિલકુલ ના હાલે આ લોકોને. ઓ જીલુ, તારા માટે મસ્ત ગિફ્ટ લઈને આવ્યો છું.
શું? મને રોટલી બનાવવા દો, બધું મશ્કરીઓ કરવાની છોડી દો.
મસ્કરી નહીં કરતો બકા, હું તારા માટે સ્પેશિયલ ગિફ્ટ લઈને આવ્યો છું.
બહુ જોયા છે.
આ પર
કોઈ દિવસ એવું ગિફ્ટ લઈને આવે સ્પેશિયલ?
જોજે, આજે હું તને ગિફ્ટ આપું છું,
મને કીધા વગર તો કશું કરતા નહીં તમે.
જોજે. હું તને આપો નહીં બધા, આ સિક્રેટ છે. હા, એકદમ સિક્રેટ, તારા માટે સ્પેશિયલ, તું ખુશ થઈ જઈશ અને તને ખુદને પણ ખબર નહીં.
સિક્રેટ છે? મને નહીં આ.
બોલ, તને બતાવું પછી.
શું બન?
જો, હું આ તો લેવા જઉં છું.
જો બંકાની મશ્કરી નહીં કરવાની.
હા, બંકાની મસ્કરી નહીં. વાહ વાહ, મારો વાઘ. જો હું તને આપું, હો, મસ્કરી નહીં કરતો બકા, આ તો રિયાલિટી જ છે ચોક્કસ. આ રોટલી ના ભરી જાય પણ હો, જોજે.
જ્યાં લડવાના રહેશે, મને રોટલી બનાવે.
જો રોટલી ભરી ગયા ગિફ્ટ ગિફ્ટમાં.
નહીં બને.
તને શું ગિફ્ટ આપવાની હાલાતી છે ગિફ્ટ તને?
તમારે જોતી નહીં.
હે?
નહીં જોતી.
અને હું આવું, હું આપું છું, લઉં તો?
એ તો પ્રેમથી અલગ લેવું પડે પછી.
જો હું લેવા જઉં છું, જોન આવજે.
હા.
ચલો રીતિકા, આ બાજુ ફરી જાઓ.
શું પણ એકદમ
ગિફ્ટ લઈને આવ્યો તારા માટે. હા હા, એકદમ નહીં, મેં અહીં લાવી જ મૂક્યું તું.
મન તો દેખાયું નહીં.
તો તને દેવા બાજુ ગિફ્ટ બતાવીને એ કરવાનું હોય બકા. ચલો આ બાજુ ફરો.
જો મસ્કરી નહીં કરવાની, હસવાની વાત નહીં કરવાની.
મસ્કરી નહીં, બંકાની મસ્કરી નહીં. હા, બંકાની મસ્કરી નહીં કરતો હું કોઈ દિવસ.
પછી હું મસ્કરી કરીશ ને એવું તો કોઈ નહીં આવે.
ના, મસ્કરી નહીં બકા, રિયાલિટી છે. તારા માટે સ્પેશિયલ ગિફ્ટ લઈને આવ્યો છું. આજે શું છે એ તને ખુદને ખબર નહીં. હા,
મારા ઘરના કામમાંથી ઊંચી આવું તો જોઉં હું.
ચલ આ બાજુ જો, ચલ આંખો બંધ કર.
શું પણ
Happy rose day.
Rose day આજે તો.
હા, તને આ ભલે તને ખબર ના પડી, બોલ.
Thank you so much. લગન દર વખતે મને ખબર જ, પણ બે છોકરા સંભાળવાના, ઘર સંભાળવાનું, શું કરવાનું?
હા હા હા, પણ મને મેં વિચાર મૂકું રીતે એમ ખબર કેમ નહીં?
આગળ હું પહેલું જ તમને રોજ વિશ કરી તો અને નથી કરી તમે તો.
હા, પેલું તું મને કઈ ફરક કે ત્યાં મને પહેલું તો મેં વિશ કરેલી. Happy rose day Veer, happy rose day.
ઓ ગાંડા મમ્મી, જો જો, ઓ મમ્મી માટે,
એ જો જો નાચવા મળી. લાય બેટા મારું, લાય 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 લાય.
ઓય મમ્મી માટે લઈને આવ્યો છું લા.
એ જો કઈ મીકવા ગયો, ફોટો મીકવા ગયો. કચરો વારવાનો નોય.
જો જો, કચરો નહીં, હેપી Rose day છે. જા દાદીને આપ, દાદીને આપ, દાદીને આપી દે. રીતિકાને ખુદને ખબર નથી કે આજે Rose day છે.
પણ દર વખતે ફર્સ્ટ ફિનિશ હું જ કરું.
મેં હા દર વખતે ફર્સ્ટ વિશ એ મને કરતી હતી, પણ એને ખુદને પર મેં ગઈકાલે રાતનું વિચાર કે રીતિકાને ખબર ના પડે તો ફટાફટથી હું બજારમાંથી જઈશ અને બજારમાં જઈને હું ફૂલ આપીશ.
મેં કીધું પણ ખરું અત્યારે કે કેમ વાર લાગી, કઈ ગયેલા.
હા, એને હું આવ્યો બજારમાં કેમ વાર લાગી, પછી હું ત્યાં આગળ ફૂલ બનાવ, બાકી આખા બજારમાં નહોતું, ત્યાં ફૂલવાળાની દુકાને જો એક જ જોડે હતું. તો ફાઇનલી હું અત્યારે હું લઈને આ બે એકમાં બે કરાવડાયા છે મેં. જો
જોરદાર છે પણ ઓય તોડી ના નાખીશ. લાય બેટા, સેલો ટેપ મારી દઈશ તમને.
મૂકી દે કમ્પ્લીટ.
Thank you so much. હા, આટલું બધું મારું
Okay, welcome. Okay okay okay, બહુ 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 મસ્કાની બંકાની મસ્કરી ને. ગોદરી છે કે ગોદરો?
જે તમે કહો એ ખરું.
પણ તારી હાડીમાં આ ગોદરી મેચિંગ થઈ જાય છે, બોલ.
નહીં હો, મેચિંગ મેચિંગ થઈ ગયું.
નહીં, હારી ગોલ્ડન કલરની, આ ગોલ્ડન કલરની ગોદરી છે. જો ચાર જણા તો આરામથી રહે. હે, આ એક, બે, ત્રણ અને ચાર, ચાર જણા આવી જાય આરામથી.
ચાર જણ, ત્રણ જણ. હા, શું કહેવાય?
પણ થોડી જાડી ગોદરી બનાવી તો રીતિકા.
આ તો સાડી, બધી સાડીઓની ગોદરી, બધી સાડીઓ પોથરી દીધી.
હે, એવું
આખી 20-25 સાડીઓ હતી, એમાંથી 20-25.
કેટલી? આવી 25 હાડીની ગોદરી છે.
ના, આ 10-12 સાડીની છે.
હા, 10-12, પણ એમાં થોડા એને નાખ્યા હોય તો કપડાં થોડા ટુકડા.
ના, કપડા નહીં નાખવા. ના ના,
કેમ?
સાડીઓની જ પોચી એકદમ.
એક બાજુ મમ્મી ને એક બાજુ રીતિકા. આ બધીમાં મમ્મીને જ ગોદી ઓળાડવાની મારે તો, એને બહુ શોખ છે બનાવવાનો.
મદદ કરું હું હવે એની.
જો મિત્રો, રાતના 7:30 વાગી ગયા છે. હજુ કેટલી બાકી મમ્મી?
આખી હજુ ગોદરી પૂરી કરવાની હે, બોલ. થાકી ગઈ હું તો બા.
થાકી ગઈ. શરૂઆત તું કરું મમ્મી, પૂરું તારે જ કરવાનું છે. પેલી ગોદરી બનાવી મમ્મી ત્યાં મોટી?
પેલી હું આવડી ને આવડી જ બનાવી.
કાલ નથી બનાવી તા.
મોટી ના, ઓના કરે પેલી મોટી બનાવી.
અત્યારે બનાવી, ના બનાવી.
જો તો કેટલી મોટી ગોદરી. હે ભવન કાકા, ત્રણ જણ આવે કે ના આવે ગોદરી?
હમ.
સાચું કહો.
ના, બે નો કમ્પ્લીટ સેટિંગ છે. ત્રણમાં તો પછી એવું થાય ને.
ના, એ કઈ આવે, બે ત્રણ, ત્રણ જણ તું આરામથી ઊંઘી રહે એમ કહું છું.
એમ આમ ઓઢવા બે જણ.
અને પોછરવામાં ત્રણ જણ, ત્રણ જણ તો આરામથી ઊંઘી રહે.
હા, એમ.
પેલી પાછી આટલી આટલી સાઈઝની બનાવી હો.
પેલી એ શું રહી?
એ રે જો પેલી પડી ને ગોલ્ડન કલરની, એ આટલી જ મોટી બનાવી આ લોકોએ.
તો કાલે.
વાંધો નહીં, ત્રણ જણ એક જણ તો એ થાય. અને એક ઓઢવાનું બનાવી દે. આ મારા પપ્પા માટે બનાવે સ્પેશિયલ.
હવે અત્યારે તો ઓળવાની જ છે પાઈ એના.
આજે જ પૂરી કરવાની હો, હજુ તો રાતના 12 વાગે ને તો મમ્મી તારે જ પૂરી કરવાની છે.
આજનું મુહૂર્ત ઓળવાનું.
હા, આજનું મુહૂર્ત છે. આજે બે બે ગોદરી બનાવવાનો ગોલ છે આ લોકોનો.
હો બેટા,
એક તો બનાવી દીધી મોટી.
છે તાર ચાદુ ને ચાલી જજે કા.
હા મમ્મી, હા જ આલી જોઈએ ને, વાંધો નહીં. ઉપરથી હું નીચે આલી જાઉં છું.
તું આ
અરે આજે આજે પૂરું ના થાય એટલે લાગે એમ આજે વસ્તુ.
તારે જ ને
તારે
થાકી જાય બા.
થાકી જ જવાય ને.
મને તો ગોધરો વધવાનો થાક જ નહીં.
બનાવી દે ચણા દુખા ના એને દુખા.
શું થયું રૂહી? અલા, શું થયું?
સરપ્રાઈઝ.
અરે, આ સરપ્રાઈઝ તે મને આપી.
આ તો બહાર એટલે હું ના બનાવ.
પણ આ બધા વાસણ શું કરે ત્યાં નાખે? ત્યાં મમ્મી આવશે તો બોલશે તને.
ના બોલે.
આ જો તો ખરી, આ બધે જ જગ્યાએ ફેલાઈ નાખે વાસણ તે.
એ તો મેં તો અમન કરાયું.
તો મિત્રો, અત્યારે તો હું જમવાનું હું મારા હાથમાં છે, આપ જોઈ શકો છો, જમવાનું હું બનાવું છું અને મમ્મી અને રીતિકા એ બંને લોકો ગોદરી અત્યારે સીવે છે. જો કે એ લોકોને કેવું ભૂત વર્ગ્યું છે એ મને ખુદને ખબર નહીં, કેમ કે 3-4 દિવસથી આ જ આખો દિવસ કામ કર્યા કરે છે. જમવાનું બનાવવાનું પણ ભૂલી ગયા, એવું કે તમે જમવાનું બનાવી દો, અમારે આ ગોદરી બનાવી છે.
મોરસ
મોરસ શું કરવા જોઈએ બેટા?
ખાવી.
હું આપી દઉં, આપી દઉં. હું દૂધ આવે છે, આપી દઉં.
પાંચ.
પોંચ આપું. તો જમવાનું બનાવવાનું હાથમાં મારા છે. તો કોઈની બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો.
દીવા.
તો એ લોકોએ તો ભાત મૂકી દીધો છે, અત્યારે હું આ સબ્જી બનાવી દઉં છું અને મમ્મી, પપ્પા અને રીતિકા ત્રણેય જણા અત્યારે ગોદરી સાંધે છે. જો કે પપ્પાનો અત્યારે ગોદરી બનાવ્યો છે. ત્રણ જણા ઊંઘી રહે ને એટલી મોટી આ લોકો બનાવે છે. મને તો આ બિલકુલ પસંદ નહીં, પણ છતાં પણ મારે ના કહેવા છે, આ લોકો બનાવે છે. જો કે અત્યારે 21 સેન્ચુરી છે, 21 સેન્ચુરી થઈ ગઈ છે અને અત્યારની જનરેશન તો આ બધું ના જ કરાય, તે છતાં પણ આ લોકો કર્યા કરે છે. Don't worry, be happy. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો અત્યારે હું સબ્જી બનાવી રહ્યો છું. જો કે વિડીયોમાં રહીશ તો સબ્જી બગડી જશે, પછી મને બોલશે, એટલા માટે અત્યારે સબ્જી બનાવું છું. તો અંત સુધી બની રહેજો, મજા આવશે. તો મળીએ થોડી વાર પછી.